હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ 12નું ચેપ્ટર નંબર 5 ભણી રહ્યા છે, આનુવંશિકતાનો આણ્વીય આધાર, જે ઇમ્પોર્ટન્ટ છે નીટ માટે. આપણે NCERT line to line ભણી રહ્યા છે. એક એક લાઇન જાણવી બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, આજે આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક કે જેની અંદર નીટમાં ઓલમોસ્ટ 4થી 5 વખત પ્રશ્ન પૂછેલો છે મિત્રો આ ટોપિકમાંથી, એટલા માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક બની રહે છે. તો આવતી નીટમાં પણ પૂછાઈ શકે છે મિત્રો, તો બહુ ધ્યાનથી આ ટોપિક જોજો. તો મિત્રો, આજે આપણે ભાષાંતર વિશે માહિતી મેળવવાના છીએ. છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. અને જો મારી ચેનલ પર નવા છો તો મિત્રો, આજે સબસ્ક્રાઇબ કરી દો. સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું ત્યારે તમને તરત જ નોટિફિકેશન મળે અને તમે એક એક લાઇન NCERT line ભણી શકો મિત્રો. તો બહુ ધ્યાનથી જોજો, બહુ જ ક્વોલિટી વિડીયો બનાવું છું મિત્રો, એક એક કોન્સેપ્ટ કહું છું, જેથી કરીને નીટમાં ક્યારે તકલીફ ના પડે મિત્રો. તો આજે આપણે ભાષાંતર સમજીએ ડિટેલમાં કે કેવી રીતે ડીએનએમાંથી mRNA અને mRNAમાંથી પ્રોટીન કેવી રીતે બને છે એના વિશેની માહિતી મેળવવાની છે મિત્રો. આપણે mRNA કેવી રીતે બને છે આગળ પ્રીવિયસ વિડીયોમાં ભણી ચૂક્યા છીએ. તો મિત્રો જોઈએ, ભાષાંતર એક એવી પ્રક્રિયા છે કે જેમાં એમિનો એસિડના બહુલીકરણથી પોલીપેપ્ટાઇડનું નિર્માણ થાય છે. મિત્રો, બધા શબ્દો જરૂરી છે. અહીંયા લખ્યું છે, ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નથી પડતી, શબ્દો એક્ઝેક્ટલી સમજમાં નથી આવતા. તો અહીંયા એવું લખ્યું છે, ભાષાંતર એવી પ્રક્રિયા છે કે જેમાં એમિનો એસિડના બહુલીકરણથી, એટલે શું મિત્રો? તો અહીંયા બહુલીકરણ એટલે કે એમિનો એસિડ આવી રીતે લાઇનસર ગોઠવાય અને એક લાંબી ચેઇન બને એમિનો એસિડની, અને જેને મિત્રો શું કહેવાશે? પોલીપેપ્ટાઇડ કહેવાશે, રાઈટ? એક એમિનો એસિડને પેપ્ટાઇડ કહેવાય અને આવી રીતે લાંબી ચેઇન બને તો મિત્રો એને પોલીપેપ્ટાઇડ કહેવાય, તમને ખબર હશે, રાઈટ? તો આ પોલીપેપ્ટાઇડ મિત્રો યાદ રાખજો, પોલીપેપ્ટાઇડનું નિર્માણ થયું છે. આ અહીંયા આખું જોઈ શકો છો તમને. તો લાંબી ચેન, એમિનો એસિડની લાંબી ચેન બને એને કહેવાશે એમિનો એસિડનું બહુલીકરણ. તો એમિનો એસિડના એક શું છે મિત્રો? એમિનો એસિડ છે. આવા ઘણા બધા એમિનો એસિડ જોડે એટલે પોલીપેપ્ટાઇડ ચેન બનશે. તો ભાષાંતરમાં શું થવાનું છે કે જેમાં એમિનો એસિડના બહુલીકરણથી પોલીપેપ્ટાઇડનું નિર્માણ થાય છે. એમિનો એસિડનો ક્રમ mRNA ઉપર આવેલા બેઝના અનુક્રમ પર આધાર રાખે છે. એટલે કે અહીંયા એમિનો એસિડ ઘણા બધા ગોઠવાયા છે મિત્રો. દાખલા તરીકે અહીંયા લ્યુસિન ગોઠવાયું છે, અહીંયા વેલિન ગોઠવાયું છે, અહીંયા ગ્લુટામિક એસિડ ગોઠવાયું છે, અહીંયા એસ્પાર્ટિક એસિડ ગોઠવાયું છે, અહીંયા દાખલા તરીકે આઇસોલ્યુસિન ગોઠવાયું છે, અહીંયા ફિનાઇલ એલેનિન ગોઠવાયું છે, અહીંયા ગ્લાયસિન ગોઠવાયું છે, સેરિન ગોઠવાયું છે. તો મિત્રો, આ એમિનો એસિડનો જે ક્રમ છે એ કોના ઉપર ડિપેન્ડ કરે છે? તો તમને આઈડિયા હશે, તમે mRNA કેવી રીતે બને છે જોયું હશે તો આઈડિયા હશે કે mRNA ઉપર આવી રીતે કોડ હોય છે, AUG CCC GCU UCC C UC, right? આવા કોડ હશે મિત્રો. આ કોડ કયા કોડ mRNA ઉપર ગોઠવાયેલા છે એના ઉપર ડિપેન્ડ કરશે, કારણ કે તમને ખબર છે કે જો તમે જનીન સંકેત વ્યવસ્થિત ભણ્યા હોય તો તમને આઈડિયા હશે કે દરેક 3 કોડ છે રાઈટ? આવી રીતે ત્રણ અક્ષર છે, એક કોડના ત્રણ અક્ષર છે, એ એમિનો એસિડને સંકેત આપે છે. તો અહીંયા કયો કોડ ગોઠવાયેલો છે? પહેલા નંબરે, બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા અને પાંચમા નંબરે કયો કોડ ગોઠવાયેલો છે લાઇનસર, એના પ્રમાણે એમિનો એસિડ પણ ગોઠવાશે મિત્રો. તો એના ઉપર આધાર રાખે છે. ફરીથી કહું છું, પરીક્ષામાં પૂછે કે એમિનો એસિડનો ક્રમ શાના ઉપર આધાર રાખે છે, તો યાદ રાખવાનું કે mRNA ઉપર આવેલા બેઝના અનુક્રમ ઉપર આધાર રાખે છે, રાઈટ? એમિનો એસિડ પેપ્ટાઇડ બંધ દ્વારા જોડાયેલા હોય છે. પેપ્ટાઇડ બંધના નિર્માણ માટે શક્તિની આવશ્યકતા રહેલી હોય છે, રાઈટ? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એમિનો એસિડ એકબીજા સાથે જોડાય તો આ બંને વચ્ચે જે બંધ બને છે, આ બંધ જેને પેપ્ટાઇડ બંધ કહેવાય મિત્રો, યાદ રાખજો, પેપ્ટાઇડ બંધ કહેવાશે. અને પેપ્ટાઇડ બંધ માટે ઉર્જા જોઈએ મિત્રો, એટીપી જોઈએ, યાદ રાખજો, ઉર્જા જોઈએ. અહીંયા ઉર્જાથી બંધ બનેલા છે, રાઈટ? તો આ કારણે શું થાય છે મિત્રો, આ બંધ બનાવવા માટે, રાઈટ, એમિનો એસિડને જોડવા હોય તો પેપ્ટાઇડ બંધ આવશ્યક છે અને પેપ્ટાઇડ બંધ માટે એટીપી આવશ્યક છે. તો આ કારણે શું થાય છે મિત્રો, આ કારણે પ્રથમ અવસ્થામાં એમિનો એસિડ છે, પ્રથમ અવસ્થામાં એમિનો એસિડ સ્વયં એટીપીની હાજરીમાં સક્રિય થાય છે તથા પોતાના સંબંધિત tRNA સાથે જોડાઈ જાય છે, રાઈટ? તો મેં તમને પહેલાં ટીઆરએનનું સ્ટ્રક્ચર ભણાવેલું છે કે કોષ રસમાં આવા tRNA મિત્રો 61 પ્રકારના હશે જે ફરતા હશે મિત્રો કોષ રસની અંદર. અને ટીઆરએનનું બંધારણ તમને ખબર છે 5 પ્રાઇમ ટુ 3 પ્રાઇમ, આ ટીઆરએનનું બંધારણ છે. તો સૌથી પહેલાં શું થાય મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે mRNA છે, અહીંયા આ mRNA છે, અહીંયા ક્લિયરલી લખ્યું છે અને mRNA ઉપર કોડ છે, રાઈટ? આ કોડ પ્રમાણે tRNA પણ હશે મિત્રો. દાખલા કે અહીંયા પહેલા નંબરે જો એયુજી નીચે mRNA ઉપર આવેલો છે તો tRNA ઉપર મિત્રો એના સામે યુ, યુના સામે એ, જીના સામે સી, આ રીતે આવો tRNA હશે. અને આ સંબંધિત કોડ માટે આ tRNA છે એ એમિનો એસિડને લઈને આવશે મિત્રો, અહીંયા ગ્રહણ કરશે એમિનો એસિડ. દાખલા તરીકે આ એમિનો એસિડ મિથિયોનિનને ગ્રહણ કરે છે, રાઈટ? તો મિત્રો શું થશે કે સૌથી પહેલાં જો પ્રોટીન બનાવવું છે તો એકચ્યુઅલી આ tRNA અને એમિનો એસિડને જોડાવવું પડશે, ટીઆરએનને સક્રિય થવું પડશે. એટલા માટે અહીંયા લખ્યું છે કે પ્રથમ અવસ્થામાં એમિનો એસિડ સ્વયં એટીપીની હાજરીમાં સક્રિય થઈ જાય છે તથા પોતાની સંબંધિત tRNA સાથે જોડાઈ જાય છે. તો જો મિત્રો આ એમિનો એસિડ છે પહેલાં કોષરસમાં એમનેમ ફરતો હતો, હવે tRNA સાથે જોડાઈ ચૂક્યો છે. અહીંયા તમે જુઓ tRNA સાથે જોડાઈ ચૂક્યો છે ને અહીંયા જોડાવા માટે એટીપી વપરાશે મિત્રો, યાદ રાખજો એટીપીમાંથી એડીપી બનશે એટલે એટીપી અહીંયા વપરાશે ને આ જ એટીપી પેપ્ટાઇડ બંધ બનાવવા માટે કામ આવશે. અહીંયા મેં તમને બતાવ્યું કે આ પેપ્ટાઇડ બંધ બનાવવો છે ત્યારે કામ આવશે, કેવી રીતે આપણે જોઈશું એટલે તમને ખબર પડશે. પણ અહીંયા એક નીટ માટે પ્રશ્ન બને છે કે tRNA સાથે જોડાઈ જાય છે, આ પ્રક્રિયાને સામાન્ય રીતે ટીઆરએનએનું આવેશીકરણ કહે છે અથવા વધુ સ્પષ્ટ રીતે tRNA એમિનો એસાઇલેશન કહેવામાં આવે છે. તો બે શબ્દો તમારે જાણવાના છે મિત્રો, યાદ રાખજો કે જો tRNA એમિનો એસિડ સાથે જોડાઈ જાય છે એટલે હવે મિત્રો આને એમિનો એસિડ સક્રિય થઈ ગયો એવું કહેવાય. કોષરસમાં એકલો ફરે તો મિત્રો એને નિષ્ક્રિય એમિનો એસિડ કહેવાય. હવે એમિનો એસિડ સક્રિય છે ને આ tRNA પણ સક્રિય છે મિત્રો. હવે tRNA પણ સક્રિય છે કારણ કે એના સાથે શું જોડાઈ ચૂક્યું છે? એમિનો એસિડ જોડાઈ ચૂક્યો છે મિત્રો, રાઈટ? તો આ પ્રક્રિયાને શું કહેવાશે? મોસ્ટ આઈએમપી મિત્રો, ટીઆરએનએનું આવેશીકરણ. તો પરીક્ષામાં પૂછાશે મિત્રો, આ પ્રક્રિયાને શું કહેવાશે? ટીઆરએનએનું આવેશીકરણ યાદ રાખજો, આવેશીકરણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. tRNAનું આવેશીકરણ અથવા એમિનો એસિડ, અહીંયા લખ્યું છે એમિનો એસિડ એસાઇલેશન, રાઈટ? તો વર્ડ્સ મિત્રો યાદ રાખજો, એમિનો એસિડ એસાઇલેશન, રાઈટ? હું અહીંયા લખું છું એમિનો એસિડ એસાઇલેશન, રાઈટ? નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, આટલા વાક્યો નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે, વેરી મોસ્ટ આઈએમપી એવું કહી શકાય નીટ માટે, જે પરીક્ષામાં હવેની નીટમાં પૂછાઈ શકે છે. આ પ્રશ્ન એકાદ વાર કદાચ પૂછાઈ ગયેલો છે, પણ મિત્રો આ પ્રશ્ન પૂછાઈ શકે છે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે જોઈએ કે એસાઇલેશન કહે છે, આ બે આવેશિત tRNA એકબીજાના નજીક આવવાથી તે અણુઓની વચ્ચે પેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે. તો જો મિત્રો, આ રીતે હું અહીંયા નીચે બતાડું, દાખલા તરીકે આ mRNA હોય છે, રાઈટ? આ mRNA હોય છે, ઉપર કોડ આવેલા હોય છે AUG, CCC, CGU, આપણે રેન્ડમ કોડ લઈએ છીએ, રાઈટ? એવા ઘણા બધા કોડ આવેલા છે, આ કોડ આવેલા છે. હવે મિત્રો શું થશે? અહીંયા રિબોઝોમ પણ હશે, જે પછી વાત કરીએ મિત્રો, આ રિબોઝોમ પણ હશે અને અહીંયા tRNA હશે, રાઈટ? tRNA મિત્રો એક એમિનો એસિડ લઈને આવે છે. ઉપરની લાઈન સમજાવું, દાખલા તરીકે પહેલો એમિનો એસિડ લઈને આવે છે મિથિયોનિન, રાઈટ? હવે બાજુમાં બીજો tRNA આવશે મિત્રો, આ રીતે બે tRNA ભેગા થશે અને અહીંયા એ પણ એમિનો એસિડ લઈને આવશે અને મિત્રો આ એમિનો એસિડ વચ્ચે બંધ બનશે, જેને પેપ્ટાઇડ બંધ કહેવામાં આવશે. પેપ્ટાઇડ બંધ, પેપ્ટાઇડ બંધ. આ બંધ કેવી રીતે બનશે? એનર્જી ક્યાંથી આવશે મિત્રો? તો હું ફરીથી કહું છું, આ એનર્જી અહીંયા જ્યારે tRNA એમિનો એસિડ સાથે સક્રિય પહેલાં થયો તો ત્યારે એટીપી વપરાઈ હતી અને આ એટીપી અહીંયા બંધમાં સંગ્રહિત હતી મિત્રો. તો આ જે બંધમાં એનર્જી હતી, બંધમાં એનર્જી હવે અહીંયાથી મિત્રો આ tRNA બહાર આવી જશે, પહેલો tRNA, અને અહીંયા એનર્જી છે આ બંધ બનાવવા માટે વપરાશે, જે પેપ્ટાઇડ બંધ બને છે. તો આ રીતે મિત્રો tRNA ગોઠવાશે mRNA ઉપર, રાઈટ? અને અહીંયા પેપ્ટાઇડ બંધ બનશે. તો અહીંયા જે લાઇન લખેલી છે, ઘણા બધા લોકોને સમજાય નહીં, તો એ લાઇન હું પછી આખી પ્રોસેસ પણ તમને સમજાવીશ. તો અહીંયા લખેલી છે કે આ બે આવેશિત tRNA એકબીજા નજીક આવવાથી તે અણુઓની વચ્ચે પેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે. તમે જોઈ ચૂક્યા છો કે અહીંયા બે tRNA તમે જોઈ શકો છો, અહીંયા ઉપર આકૃતિમાં હું ગો રાઉન્ડ કરું છું, એકબીજાની નજીક આવે એટલે બંને વચ્ચે મિત્રો અહીંયા જો ઉપર એમિનો એસિડમાં પેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે, રાઈટ? તો ઉત્પ્રેરકની હાજરીમાં પેપ્ટાઇડ બંધ બનવાનો દર ઝડપી થઈ જાય છે. ઉત્પ્રેરક એટલે કે ઉત્સેચક મિત્રો યાદ રાખજો, અહીંયા ઉત્સેચક જરૂર પડશે, રાઈટ? એમિનો એસિડ વચ્ચે જે ઉત્સેચક આવશે મિત્રો યાદ રાખજો, એની જરૂર પડશે. પેપ્ટિડેઝ ઉત્સેચક છે મિત્રો, એ જરૂર પડશે, રાઈટ? તો ઉત્પ્રેરક એટલે કે ઉત્સેચકની હાજરીમાં પેપ્ટાઇડ બંધ બનવાનું જે પ્રક્રિયા છે ઝડપી થઈ જાય છે. તો ઓકે મિત્રો, હવે જોઈએ રિબોઝોમ કોષી ફેક્ટરી છે જે પ્રોટીન સંશ્લેષણ માટે જવાબદાર છે. મિત્રો મેં તમને પહેલાં પણ કહ્યું કે અહીંયા રિબોઝોમ, આ ગ્રીન કલરનું તમને જે દેખાય છે રિબોઝોમ છે મિત્રો, રિબોઝોમના બે પેટા એકમો જોડાયેલા છે. આ રિબોઝોમ જરૂરી છે મિત્રો, એઝ અ પ્રક્રિયાને વેગીંતુ બનાવશે તો રિબોઝોમ જરૂર છે. રિબોઝોમમાં શું હોય? તો રિબોઝોમમાં સંરચનાત્મક આરએનએ છે, ઘણા બધા આરએનએઝ આવેલા છે, 80 પ્રકારના વિવિધ પ્રોટીન પણ હોય છે. તો મિત્રો યાદ રાખજો કે રિબોઝોમમાં શું આવેલું હોય? તો રિબોઝોમ શાનાથી બનેલું છે? તો નીટમાં પૂછાઈ શકે છે. તો રિબોઝોમમાં પ્રોટીન પણ હશે, પ્રોટીન 80 પ્રકારના પ્રોટીન હશે. પરીક્ષામાં આ પૂછાઈ ચૂક્યું છે મિત્રો, 80 પ્રકારના પ્રોટીન હોય છે. નીટમાં પ્રશ્ન પૂછાયો તો કેટલા રિબોઝોમમાં કેટલા પ્રકારના પ્રોટીન હોય, તો નીટમાં પૂછાઈ ચૂક્યો છે પ્રશ્ન મિત્રો. તો પ્રોટીન હોય, યાદ રાખજો, પ્રોટીન 80 પ્રકારના પ્રોટીન. અને બીજું મિત્રો શું આવેલું છે? રિબોઝોમની અંદર rRNA આવેલું છે, rRNA તો આવેલા છે મિત્રો, યાદ રાખજો. આરએનએઝ આવેલા હોય છે ઘણા બધા, એટલે કે આરએનએઝ મતલબ એટલે ઘણા બધા આરએનએ આવેલા હોય છે. એને સિવાય 80 પ્રકારના વિવિધ પ્રોટીન હોય છે. તે તેની નિષ્ક્રિય અવસ્થામાં બે પેટા એકમો, મોટો પેટા એકમ અને નાનો પેટા એકમ સ્વરૂપે જોડાય છે, રાઈટ? જ્યારે બે પેટા એકમો અલગ હોય છે, અહીંયા હું બતાવું છું મિત્રો સૌથી પહેલાં શું થાય. તો અહીંયા જો બે પેટા એકમો અલગ હોય છે ત્યારે નિષ્ક્રિય હોય છે. અહીંયા જો આ mRNA છે, ફરીથી ડ્રો કરું છું, અહીંયા ઉપર કોડ છે AUG CCC CGU code છે. અને એની અંદર મિત્રો પહેલાં શું થશે, અહીંયા ક્લિયરલી લખેલું છે કે પ્રથમ જ્યારે નાનો પેટા એકમ mRNA સાથે સંકળાય છે ત્યારે mRNAમાંથી પ્રોટીન બનવાની ભાષાંતરની પ્રક્રિયા શરૂ થાય છે. તો પરીક્ષામાં પૂછાય ભાષાંતરની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? તો જ્યારે નાનો એકમ નીચે આવી રીતે એકમ જોડાશે, સૌથી પહેલાં નાનો એકમ, તમે જાણો છો કે જો સુકોષ કેન્દ્રી કોષ હશે તો આ એકમોની અંદર મિત્રો તમને ખબર છે 40S અને 60S એકમો હશે. અને જો આદિકોષ કેન્દ્રી કોષ હશે તો મિત્રો 30S અને 50S આ બે એકમો હશે. એમાં નાના એકમો કયા છે? 30S અને 40S મિત્રો નાના એકમો છે. જો સુકોષ કેન્દ્રી કોષ હશે તો 40S નાનો એકમ છે અને આદિકોષ કેન્દ્રી કોષ હશે તો 30S નાનો એકમ છે. તો સૌથી પહેલાં નાનો એકમ જોડાવાથી પ્રક્રિયા શરૂ થાય. મોટા પેટા એકમમાં બે સ્થાન હોય છે જેનાથી એમિનો એસિડ જોડાઈને એકબીજાની અત્યંત નજીક આવે છે, જેનાથી પોલીપેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે. તો અહીંયા જુઓ મિત્રો કે નાનો એકમ જોડાયા પછી તરત જ મોટો એકમ જોડાશે અને મોટા એકમમાં બે એવા સ્થાન હોય છે. અહીંયા બે આપ્યા છે અને એકચ્યુઅલી ત્રણ સ્થાન હોય છે, રાઈટ? તો ત્રણ સ્થાનના નામ કહી દઉં મિત્રો. જે પહેલું સ્થાન હોય છે એક્સેપ્ટર સાઇટ હોય છે મિત્રો અહીંયા, બીજું સ્થાન હોય છે પેપ્ટાઇડ સ્થાન હોય છે અને ત્રીજું સ્થાન હોય છે એક્ઝિટ સ્થાન હોય છે. આમ ત્રણ મોટા પેટા એકમમાં સ્થાન હોય છે, પણ તમારે NCERT પ્રમાણે બે સ્થાન યાદ રાખવાના, રાઈટ? એમાં નામ નથી આપ્યા એટલે તમારે નામ જાણવાની જરૂર નથી મિત્રો. NCERTમાં ખાલી એવું જ કીધેલું છે કે મોટા પેટા એકમમાં બે સ્થાન હોય છે. તો હું તમને બે સ્થાન કહી દઉં મિત્રો, એક એક્સેપ્ટર સાઇટ અને એક પેપ્ટાઇડ સાઇટ. કે જ્યાં મિત્રો અહીંયા દાખલા તરીકે રિબોઝોમ અહીંયા બતાવું છું, તો જ્યાં મિત્રો દાખલા તરીકે tRNA આવશે, અહીંયા માની લો કે tRNA આવે છે, અહીંયા એમિનો એસિડ લઈને આવે છે, રાઈટ? અને બીજો tRNA અહીંયા આવી રીતે આવે છે, એટલે રિબોઝોમ આ રીતે ખસશે મિત્રો અને અહીંયા એમિનો એસિડ લઈને આવશે, ત્યારે અહીંયા પેપ્ટાઇડ બંધનું નિર્માણ થશે. આ પેપ્ટાઇડ સાઇટ છે મિત્રો, યાદ રાખજો. જ્યાં પેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય તો એ જગ્યા મોટા રિબોઝોમમાં મિત્રો યાદ રાખજો, મોટા રિબોઝોમના એકમમાં એ પેપ્ટાઇડ સાઇટ કહેવાશે, પેપ્ટાઇડ જગ્યા કહેવાશે. તો અહીંયા એવું લખ્યું છે મિત્રો કે મોટા પેટા એકમમાં બે સ્થાનો હોય છે જેનાથી એમિનો એસિડ જોડાઈને એકબીજાની અત્યંત શું આવે છે, નજીક આવે છે.
જેનાથી પોલીપેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે. તો અહીંયા જુઓ કે આ પેપ્ટાઇડ બંધનું નિર્માણ થયું, ફરી પાછું રિબોઝોમ આગળ ખસશે મિત્રો અને બીજું tRNA આવશે એટલે વળી એમિનો એસિડ આવશે અને એમિનો એસિડ પેપ્ટાઇડ બંધની જગ્યાએ મિત્રો, મતલબ પેપ્ટાઇડ સાઇટની જગ્યાએ પેપ્ટાઇડ બંધ બનાવશે. તો આ રીતે એક પોલીપેપ્ટાઇડ નિર્માણ થશે મિત્રો, રાઈટ? તો રિબોઝોમ પેપ્ટાઇડના નિર્માણમાં ઉત્પ્રેરક, અહીંયા મિત્રો રિબોઝોમની અંદર કયા આરએનએ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઉત્પ્રેરક ઉત્સેચક તરીકે કામ કરે છે. પરીક્ષામાં નીટમાં પૂછાઈ શકે એવો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે 23S rRNA બેક્ટેરિયામાં ઉત્સેચક રિબોઝાઇમ તરીકે વર્તે છે. યાદ રાખજો, બેક્ટેરિયાની અંદર આ નીટમાં પૂછાઈ શકે છે મિત્રો, કયા આરએનએ? તો 23S RNA, આ એસ એટલે સ્વેડબર્ગ યુનિટ મિત્રો. 23S RNA છે એ બેક્ટેરિયાની અંદર ઉત્સેચક તરીકે કામ કરે છે, જેનું નામ રિબોઝાઇમ આપણે આપ્યું છે. ઓકે, તો તરીકે વર્તે છે. ક્લિયર? તો આટલા સુધી ક્લિયર થયું છે મિત્રો. આખો વિડીયો જોજો, પાછળથી હું આખી પ્રક્રિયા ફરીથી સમજાવીશ, જેથી કરીને એકદમ ક્લિયર થશે. ચિત્ર તમારે સંપૂર્ણ જોવું જરૂરી છે. હાલ તમે NCERT line to line ભણી રહ્યા છો. તો mRNAમાં ભાષાંતરણ એકમ એ આરએનએનો અનુક્રમ છે, જેના છેડા પર પ્રારંભિક સંકેત એયુજી, સમાપ્તિ સંકેત અને પોલીપેપ્ટાઇડના સંકેતો છે. તો મિત્રો, હું ફરીથી mRNA બતાવું છું કે mRNA જ્યારે ભાષાંતર કરવું હોય તો, મતલબ પ્રોટીન બનાવવું હોય તો mRNA બનેલું, પ્રોપર બનેલું મોડર્ન mRNA હોવું જરૂરી છે. તો mRNA ઉપર પહેલો કોડ મિત્રો શું હશે? એયુજી હશે. વચ્ચે મિત્રો રચનાત્મક જનીનો જેમાંથી પેપ્ટાઇડ બનવાના છે, જીયુસી. એયુજી પણ મિત્રો એમિનો એસિડને ગોઠવે છે, યાદ રાખજો. તો બધા કોડ આવેલા છે, રાઈટ? અને છેલ્લો કોડ હશે મિત્રો સમાપ્તિ કોડ, યુયુજી અથવા યુએજી અથવા યુજી, આ ત્રણમાંથી કોઈ બી એક કોડ હોય જે સમાપ્તિ કોડ છે. તો આ પ્રારંભિક કોડ છે મિત્રો, પ્રારંભ કરાવે છે. અને આ ત્રણે ત્રણ મિત્રો શું છે? સમાપ્તિ કોડ છે. આ ત્રણમાંથી એક હશે, યાદ રાખજો, સમાપ્તિ કોડ છે. અને વચ્ચે છે મિત્રો ઘણા બધા એમિનો એસિડને ગોઠવવાના રચનાત્મક કોડ પણ આવેલા છે. તો અહીંયા લખેલું છે કે mRNAના ભાષાંતર એકમ એ આ એકમ છે મિત્રો, આ ભાષાંતર એકમ છે કે જેમાંથી પ્રોટીન બનવાનું છે એને એકમ કહેવાશે, રાઈટ? તો આરએનએનો અનુક્રમ છે જેના પર પ્રારંભિક સંકેત એયુજી મેં તમને હમણાં બતાવ્યું, સમાપ્તિ સંકેત પાછળ બતાવે એ યુયુએ, યુએજી ને યુજીએ મિત્રો, અને પોલીપેપ્ટાઇડના સંકેતો હોય છે એ પણ મેં તમને વચ્ચે બતાવ્યા. mRNAમાં કેટલાક વધારાના અનુક્રમ આવેલા હોય છે કે જે ભાષાંતરિત નથી, તેમને ભાષાંતર રહિત વિસ્તાર કહેવામાં આવે છે. જો તમે આગળનો વિડીયો જોયો તો તમને ખબર હશે કે mRNA ઉપર કયા ભાષાંતર વિસ્તાર આવેલા છે, જેને યુટીઆર્સ કહે છે. આ પણ નીટમાં પૂછાઈ શકે છે મિત્રો કે mRNA ઉપર જે લોકો ભાષાંતર નથી કરતા એવા એકમોને શું કહેવામાં આવે છે? તો એને યુટીઆર્સ કહેવામાં આવે છે. તો 5 પ્રાઇમ છેડા પ્રારંભિક સંકેત પહેલાં અને 3 પ્રાઇમ છેડા સમાપ્તિ સંકેત પછી બંને પર સ્થિત હોય છે, તેને કાર્યક્ષમ ભાષાંતર પ્રક્રિયા માટે આવશ્યક છે. તો મિત્રો, હું તમને બતાવી દઉં જો કે આ mRNA હોય તો છેડા ઉપર આ 5 પ્રાઇમ હોય છે અને આ બાજુ 3 પ્રાઇમ હોય છે. તો આના પહેલાં મિત્રો અહીંયા તમને ખબર છે મિથાઇલેટેડ કેપ હોય છે, 7 મિથાઇલ ગ્વાનિન, રાઈટ? ગ્વાનિન ઉપર મિથાઇલ ગ્રુપ આવેલું છે, 7મા નંબર ઉપર જોડાયેલું છે. અને 3 પ્રાઇમ પછી મિત્રો લાંબી પોલી એ ટેલ હોય છે, જે આપણે આગળ ભણી ચૂક્યા છીએ. તો આ બંનેને મિત્રો ગ્રીન કલરથી જે મેં દોર્યા, 5 પ્રાઇમ પહેલાં પ્રારંભમાં અને 3 પ્રાઇમ પછી જે દોર્યા છે એને મિત્રો UTR કહેવામાં આવે છે, અનટ્રાન્સલેટેડ રિજિયન કહેવામાં આવે છે, એટલે ભાષાંતર રહિત વિસ્તાર કહેવામાં આવે છે, જેમાંથી કોઈ પણ પ્રોટીન બનતું નથી મિત્રો, એમાંથી કોઈ પણ પોલીપેપ્ટાઇડ બનતી નથી. પણ આ સંરચનાત્મક રીતે જરૂરી છે, mRNA સક્રિય રાખવા માટે જરૂરી છે. આવા જે કોડ છે UTR એ જરૂરી છે. તો UTR ક્યાં આવેલા હોય છે? નીટમાં પૂછાશે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, યાદ રાખજો. બીજું, પ્રારંભ માટે રિબોઝોમ mRNAના પ્રારંભિક સંકેત AUG સાથે જોડાય છે. શરૂઆતમાં મિત્રો યાદ રાખજો કે AUG સાથે રિબોઝોમ મતલબ tRNA ગોઠવાય છે. પહેલો mRNAના પ્રારંભિક સંકેત AUG સાથે જોડાય છે, જેની ઓળખ ફક્ત પ્રારંભિક tRNA દ્વારા કરવામાં આવે છે. તો એના માટે ફક્ત પ્રારંભિક tRNA આવશે મિત્રો. જે AUG છે જેની અંદર જે પ્રારંભિક tRNA હશે, સપોઝ માની લો કે આ પ્રારંભિક tRNA છે, તો એના ઉપર કોડ કયો હશે મિત્રો? U, A અને C. યાદ રાખજો મિત્રો, જો પણ કોઈ પણ પ્રારંભિક tRNA હશે તો એના ઉપર કોડ હશે મિત્રો UAC. તો પરીક્ષામાં પૂછાય કે UAC કેવો tRNA છે, તો પ્રારંભિક tRNA છે મિત્રો, કારણ કે પહેલો કોડ mRNA ઉપર AUG આવેલો હશે એટલા માટે મિત્રો એ પ્રારંભિક tRNA છે. રિબોઝોમ ત્યારબાદ પ્રોટીન સંશ્લેષણની પ્રલંબનની પ્રક્રિયા તરફ આગળ વધે છે અને આ દરમિયાન એમિનો એસિડ tRNA સાથે જોડાઈને જટિલ સંરચનાનું નિર્માણ કરે છે, જે આગળ વધીને tRNAના પ્રતિસંકેત સાથે પૂરક બેઝ બનાવીને mRNAના ઉચિત સંકેત સાથે જોડાય છે. તો અહીંયા જુઓ મિત્રો શું થશે, આ લાઇનનો મતલબ સમજાવું, ફરીથી બધું ક્લિયર કરી દઉં છું જેથી તમને આઈડિયા આવે, રાઈટ? આખી પ્રક્રિયા ફરીથી જોઈએ છીએ મિત્રો, ધ્યાનથી સાંભળજો, હવે જ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો જુઓ આ mRNA હોય છે જે મેં હમણાં તમને બતાવ્યું, ક્લિયર? અને mRNA ઉપર આવી રીતે પહેલો કોડ AUG છે, બીજો કોડ મિત્રો દાખલા તરીકે આ છે, ત્રીજો કોડ CGU છે, ત્રીજો કોડ UAC છે, રાઈટ? તો શરૂઆત મિત્રો કોણ કરશે? શરૂઆતમાં રિબોઝોમ આ રીતે ગોઠવાયેલું હશે. શરૂઆત મિત્રો પહેલો tRNA કરશે, જેની ઉપર UAC code આવેલા છે, જેની ઉપર દાખલા તરીકે આ મિથિયોનિન આવી ગયું મિત્રો, આ રિબોઝોમની અંદર હોય છે આ. ફરીથી મિત્રો હવે આ પ્રારંભ થઈ ચૂક્યું છે. પ્રલંબન માટે બધા અલગ અલગ tRNA ઘણા બધા આવશે, આ પ્રલંબન કરશે. આ રીતે કોડ પ્રમાણે tRNA આવશે. રિબોઝોમ એક સ્ટેપ આગળ ખસતું રહેશે મિત્રો જ્યારે જ્યારે tRNA આવશે ત્યારે, અને અહીંયા એમિનો એસિડને લઈને આવશે અને એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બંધ બનશે. આ રીતે મિત્રો એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બંધ બનશે. જેટલી વાર પેપ્ટાઇડ બંધ બનશે એટલી વાર આ tRNA એ રિબોઝોમમાંથી બહાર નીકળી જશે, રાઈટ? એટલે તમને કંઈક આવી રચના જોવા મળશે. યાદ રાખજો કે આ mRNA છે અને અહીંયા પેપ્ટાઇડ બંધ બની ચૂક્યા છે, એમિનો એસિડ આવી રીતે ગોઠવાઈ ચૂક્યા છે અને છેલ્લે tRNA દાખલા તરીકે આ રીતે છે. તો મિત્રો લાંબી ચેનની જો નિર્માણ થયું, રાઈટ, લાંબા ચેનનું નિર્માણ થયું ને બહુલીકરણ કહેવાશે. યાદ રાખજો બહુલીકરણ. અને આ કેવી રીતે થશે કે આ જે tRNA આવે છે એ tRNA અહીંયા દાખલા તરીકે mRNA ઉપર જે કોડ છે એને વાંચતા વાંચતા આવશે. જો એ UAC છે તો tRNA ઉપર મિત્રો તમને ખબર છે કયો કોડ હશે, તો એ યુના સામે એ, એના સામે યુ અને સીના સામે જી હશે મિત્રો, રાઈટ? તો યુએસી, યુજીએ, રાઈટ, આ બધા કોડ છે મિત્રો, યાદ રાખજો. તો કોડની પ્રતિસંકેત tRNA ઉપર હશે અને tRNA જ છે એ mRNAના સંકેત વાંચે છે, રાઈટ? તો અહીંયા ક્લિયરલી ગ્રીન લાઇનથી મેં જેટલું લખ્યું છે એ મેં તમને સમજાવ્યું કે આ દરમિયાન એમિનો એસિડ tRNA સાથે જોડાઈને જટિલ સંરચનાનું નિર્માણ કરે છે. સો એમિનો એસિડ મેં તમને પહેલાં જ કીધું કે આ tRNA છે, રાઈટ? આપણે ગ્રીન ફરીથી ગ્રીન પેડથી હું તમને બતાવું છું અહીંયા કાઢીને મિત્રો ક્લિયરલી, જે તમને વધારે સમજ પડે કે જટિલ રચનાનું નિર્માણ કેવી રીતે કરે છે. તો આ રીતે મિત્રો mRNA છે, AUG CCC CGU. તો અહીંયા જુઓ, tRNA આવી રીતે આવશે. ઘણા બધા tRNA પહેલેથી આવેલા છે ઓલરેડી, રાઈટ? તો આ tRNA છે એ એમિનો એસિડને લઈને આવશે. જટિલ નિર્માણ મતલબ રચનાનું નિર્માણ થયું છે. વળી આ tRNA બીજો એમિનો એસિડ લઈને આવે છે, અહીંયા પેપ્ટાઇડ બંધનું નિર્માણ થાય છે. તો આ જે આ પ્રક્રિયા છે જટિલ પ્રક્રિયા છે મિત્રો, યાદ રાખજો, રાઈટ? તો અહીંયા ક્લિયરલી લખ્યું છે, આ દરમિયાન એમિનો એસિડ tRNA સાથે જોડાય. તો એમિનો એસિડ છે, આ ઉપર રહેલા એ એમિનો એસિડ છે, નીચે છે tRNA છે અને એના સાથે જોડાઈ અને મિત્રો જટિલ પ્રક્રિયાનું નિર્માણ કરશે. જ્યારે બીજા tRNA આવશે, ફરીથી પેપ્ટાઇડ બંધ જોડાશે મિત્રો, યાદ રાખજો, રાઈટ? જે આગળ વધીને tRNAના પ્રતિસંકેત સાથે પૂરક બેઝ બનાવી mRNAના ઉચિત સંકેત સાથે જોડાય છે. યાદ રાખજો, ફરીથી દાખલા તરીકે અહીંયા tRNA આવે છે, તો અહીંયા CCC code છે, તો અહીંયા પ્રતિસંકેતમાં GGG code હશે. અહીંયા પૂરક બેઝ સાથે જોડાય છે tRNAનો પ્રતિસંકેત. tRNA જ્યારે વાત કરવામાં આવે ત્યારે એના ઉપર પ્રતિસંકેત હોય છે અને જેના પ્રતિસંકેત લૂપ ઉપર આગળ વિડીયો જોયો તો ખબર હશે. અને અહીંયા એક પૂરક બેઝ બનાવે છે, બંને વચ્ચે ટેમ્પરરી હાઇડ્રોજન બોન્ડ બને છે. મિત્રો, ચોપડીમાં નથી લખ્યું પણ યાદ રાખજો, હાઇડ્રોજન બોન્ડ બને છે અને આ લઈને આવે છે કોને? એમિનો એસિડને લઈને આવે છે અને આગળ આગળ પેપ્ટાઇડ બંધનું નિર્માણ થયા કરે છે. રિબોઝોમ mRNA પર એક સંકેતથી બીજા સંકેત તરફ ખસે છે, રાઈટ? જ્યારે જ્યારે આ પ્રક્રિયા થાય છે, જુઓ હું લાઇનસર આખી પ્રક્રિયા બતાવું, એક્ઝેક્ટ લાઇનસર પ્રક્રિયા બતાવું તો કેવી રીતે થશે મિત્રો એક્ઝેક્ટ લાઇનસર પ્રક્રિયા? તો માની લો કે આ mRNA છે, તો શરૂઆતમાં રિબોઝોમ આવ્યું, રિબોઝોમના બે પેટા એકમો આવ્યા, અહીંયા tRNA ગોઠવાયું. દાખલા તરીકે tRNA આવ્યું છે, પહેલું tRNA જેના અંદર પહેલો એમિનો એસિડ આવ્યો છે, રાઈટ? હવે શું થશે કે કોડ ઉપર રિબોઝોમ એક સ્ટેપ આગળ ખસશે આ રીતે અને ફરીથી બીજો tRNA આવશે મિત્રો, અને બીજો tRNA પણ શું લઈને આવશે? એમિનો એસિડ લઈને આવશે. એટલે આ રિબોઝોમથી આ જ રિબોઝોમ છે આગળ ખસ્યું છે મિત્રો, બીજું રિબોઝોમ નથી, એ જ રિબોઝોમ છે જે આગળ ખસ્યું છે. આ tRNA હવે બહાર આવતું રહેશે અને આ બંને વચ્ચે પેપ્ટાઇડ બંધ બની જશે. ફરીથી આ રિબોઝોમ મિત્રો આગળ ખસશે અને મિત્રો નીચે ફરીથી જો આગળ ખસ્યું છે, ફરીથી tRNA આવશે અને અહીંયા એક નવો એમિનો એસિડ લઈને આવશે, ફરીથી અહીંયા બોન્ડ બનશે, આ tRNA બહાર આવી જશે, એક્ઝેક્ટ આવી જશે, રાઈટ? ફરીથી આ રિબોઝોમ આગળ ખસશે એક સ્ટેપ, એમ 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 એક એક સ્ટેપ મિત્રો આગળ ખસતું રહેશે અને નવા નવા આવી જશે મિત્રો. કોણ? એમિનો એસિડ ગોઠવાશે અને પેપ્ટાઇડ બંધનું નિર્માણ થશે. છેવટે અહીંયા ઉપર કેવી સ્થિતિ રચાશે હું નીચે દર્શાવું છું. કેવી સ્થિતિ રચાશે કે માની લો કે રિબોઝોમ આટલા આવી ચૂક્યું છે અને એમિનો એસિડ આવી રીતે બનતા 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 આવી રીતે બધા tRNA બહાર નીકળી ગયા છે. અહીંયા જુઓ, છેલ્લો tRNA આવી રીતે બચ્યો છે, રાઈટ? આવી રીતે બનશે મિત્રો, રાઈટ? તો હવે આગળ જોઈએ. એક પછી એક એમિનો એસિડ ઉમેરવાથી પોલીપેપ્ટાઇડ અનુક્રમો ભાષાંતરણ પામે છે, જે મેં તમને હમણાં બતાવ્યા, જે ડીએનએ દ્વારા નિર્દેશિત અને mRNA દ્વારા નિરૂપિત હોય છે. તમને ખબર છે, આ બધું ડીએનએ દ્વારા નિર્દેશિત છે. ડીએનએની દિશા, ડીએનએ દ્વારા સંદેશો આપવામાં આવે છે mRNA, અને mRNA ડાયરેક્ટ નિરૂપિત કરે છે પોલીપેપ્ટાઇડ. તમે જુઓ કે આ પોલીપેપ્ટાઇડ બને છે mRNA ના કોડ આધારિત બને છે. mRNA ઉપર જેટલા કોડ છે એના ઉપર આધારિત બને છે મિત્રો. તો યાદ રાખજો, તો mRNA દ્વારા નિરૂપિત અને ડીએનએ દ્વારા નિર્દેશિત છે કે ડીએનએમાંથી જ mRNA બન્યું છે. અંતમાં વિમોચક કારક સમાપ્તિ સંકેત સાથે જોડાવાથી ભાષાંતરણ પ્રક્રિયાનો અંત આવે છે અને રિબોઝોમ સંપૂર્ણ પોલીપેપ્ટાઇડ મુક્ત થાય છે. તો mRNA ઉપર હવે સમાપ્તિ કોડ આવશે. મેં તમને કીધું હતું કે યુએજી, યુજીએ અથવા યુએએ. તો મિત્રો, આ કોડ હોય છે, આ કોડ દ્વારા સમાપ્તિ સંકેત યુએજી, યુજી અથવા યુએ, આ કોડ જો આવે છે મિત્રો, તો આ કોડમાંથી સમાપ્તિ સંકેતો છે. તો રિબોઝોમ અહીંયા સપોઝ આવશે છેલ્લે મિત્રો, રિબોઝોમ અહીંયા આવી ગયું દાખલા તરીકે, તો અહીંયા જો સમાપ્તિ કોડ આવે છે, યુએ કોડ આવી ગયો દાખલા તરીકે, તો અહીંયા હવે વિમોચક કારક જોડાશે. યાદ રાખજો, વિમોચક કારક જોડાશે અને પ્રક્રિયાનો અંત કરશે. તો વિમોચક કારક એ પ્રક્રિયાનો અંત કરે છે અને પછી છેવટે પોલીપેપ્ટાઇડની ચેઇન છે, આ રીતે પોલીપેપ્ટાઇડની ચેઇન છે મુક્ત થાય છે, રિબોઝોમ છૂટા પડી જાય છે અને મિત્રો પ્રોટીન બની જાય છે, રાઈટ? તો અહીંયા સંપૂર્ણ આપણે પૂરું કરીએ છીએ પ્રોટીન સંશ્લેષણ. મિત્રો, તમને I hope એક એક શબ્દ, એક એક વસ્તુ સમજાઈ ગઈ છે ડિટેલમાં. મિત્રો, ના સમજાય તો મને કોમેન્ટ કરી શકો છો, હું તમને સંપૂર્ણ માહિતી હજી આપીશ. પણ ઓલમોસ્ટ તમને એક એક શબ્દો ક્લિયર કરી દીધા છે કે કેવી રીતે પ્રોટીન સંશ્લેષણ બને છે. નેક્સ્ટ વિડીયોમાં મિત્રો હજી પણ હું તમને આખી પ્રક્રિયા એક લાઇનસર સમજાવીશ. તો I hope video ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you so much.